Rajkot જિલ્લાના ધોરાજી કૈલાશનગર વિસ્તારમાં રાધે સત્સંગ મહિલા મંડળ દ્વારા ગૌસેવાના લાભાર્થ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ પારાયણનું આયોજન કરવામાં આવ્યું. સત્સંગ મંડળ દ્વારા અને સમસ્ત સમાજના સાથ સરકારથી આયોજન શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં વ્યાસપીઠ પર શાસ્ત્રીજી રાજુભાઈએ જાની પોતાની મધુરવાણી અને સંગીતમય જ્ઞાનશૈલીમાં કથાનું અલૌકિક કથામૃતનું રસપાન કરાવતા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. શ્રીમદ ભાગવત સપ્તાહમાં ઉત્સવમાં શ્રી નૃસિંહ પ્રાગટ્ય, શ્રી વામન જન્મ, શ્રી રામ જન્મ, શ્રી કૃષ્ણ જન્મ, શ્રી કૃષ્ણ લીલા, શ્રી ગોવર્ધન લીલા, શ્રી રૂકમણી વિવાહ, શ્રી સુદામા ચરિત્ર અને અન્નકૂટ ઉત્સવ જેવા કાર્યક્રમ યોજવામાં આવશે. તેમજ રોજ રાત્રે અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ શ્રીમદ ભાગવત સપ્તાહમાં આમંત્રણને માન આપીને પૂર્વ સાંસદ રમેશભાઈ ધડુક અને ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા પધાર્યા હતા.
જય શ્રી કૃષ્ણ. મારું નામ તૃપ્તિબેન જોશી છે. આજ રોજ અમે રાધા સત્સંગ મંડળ મહિલા મંડળે અમે સપ્તાહનું આયોજન કરેલ છે. તે આયોજનમાં અમારે ભાઈ શ્રી રમેશભાઈ ધડુક, મનસુખભાઈ પાંડલિયા પધારેલા હતા અને અમે આજ રોજ રાધે સત્સંગ મંડળ છીએ તે ગૌશાળા ગૌ સેવાના લાભાર્થી અમે સત્સંગ કરીએ છીએ. દરેક વખતે ગમે ત્યાં બીમાર ગાયો કે ગમે એ હોય એના માટે અમે આ સત્સંગ કરીએ છીએ. અને સત્સંગ અમારું રાધે સત્સંગ મંડળ ચાલે છે તેને 20 વર્ષ થયા છે અને અમે આવા ભગીરથ કાર્ય અવારનવાર કરતા રહીએ છીએ.
વિપુલ ધામેચા, Divyang News, Dhoraji, Rajkot.